Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, Doctor Ambedkar Education and Charitable ટ્રસ્ટના ભાઈ શ્રી, સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર ભાઈ શ્રી જીતુભાઈ, રિટાયર્ડ પીએસઆઈ ભાઈ સરવૈયા સાહેબ, માજી પ્રમુખ ભાઈ શ્રી મોહનભાઈ, ભાઈ શ્રી રવજીભાઈ, ભાઈ શ્રી વિનોદભાઈ, તેમજ જેને હાલ આ દાયિત્વ મળ્યું છે અને જે આ ત્રેવીસ વર્ષ આ સંસ્થાને થયા છે, એ સંસ્થાને વધારે આગળ લઈ જવી, જેને વધારે ઉર્જા આપવી અને સમાજના ઘર હર ઘરની અંદર જેમણે ઉજવાળું કરવું છે એવા નવા નિમાયેલા પ્રમુખ ભાઈ શ્રી ધનજીભાઈ પરમાર, ઉપપ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ વાણિયા, મંત્રી ભાઈ શ્રી ચેતનભાઈ, સહમંત્રી ભાઈ ભાઈ શ્રી મુકેશભાઈ, ખજાનચી ઉમેશભાઈ અને ઓડિટર ભાઈ શ્રી પરેશભાઈ, અહીંયા ઉપસ્થિત બાળકો, બહેનો, વડીલો અને મિત્રો, આપણે તો ઘરની વાત છે, આ તમારા પ્રોગ્રામોમાં મારી હાજરી ન હોય એવો લગભગ હું માનું ત્યાં સુધી બહુ ઓછા પ્રોગ્રામો થયા છે. પણ હવે તમે થાક્યા છો અને મને એવું લાગે છે કે મારી માનસિકતા તમને જોઈને મને દુઃખ થાય છે, એટલે વિશેષ ન કહેતા મારી બહેનોની આજે અહીંયા ખૂબ મોટી સંખ્યા છે. આપણે બે ત્રણ વાતો આપણે આપણા જીવનની અંદર મિત્રો જો કરીએ તો આપણા આપણા જીવનની અંદર કેટલી પ્રગતિ થઈ શકે. કારણ કે મારી લગભગ પહેલા ઇનામ વિતરણ હોય, બીજો હોય, ત્રીજો હોય, ચોથો હોય, કદાચ એકાદ ઇનામ વિતરણમાં અનુપસ્થિતિ મારી થઈ હશે, પરંતુ હર હંમેશા તમે મારા સમાજના છો અને તમને પ્રોત્સાહિત કરવા માટે હંમેશા હું આવતો રહ્યો છું. એમાં મારો સ્વાર્થ છે. તમે કહેશો કે મારો શું સ્વાર્થ? મારો સ્વાર્થ એ છે કે જેને હું ઓળખતો નથી એવા લોકોને જો હું મદદ કરવા માટે હંમેશા તૈયાર હોઉં તો તમે તો મારા ભારુડા છો, તમે તો મારા ભારુડા છો મિત્રો. એટલે તમે કંઈક પ્રગતિ કરો. ડોક્ટર babasaheb આંબેડકરે જે આપણને જે રાહ સૂઝ્યો છે એ રાહ ઉપર તમે ચાલો અને સમાજની પ્રગતિ થાય, આ સમાજ આગળ વધે એવું ડોક્ટર babasaheb આંબેડકરે એક સપનું જોયું હતું અને આ સપનું સાકાર કરવામાં ડૉ આંબેડકર એજ્યુકેશન ટ્રસ્ટ ખૂબ નિષ્ઠાથી કાર્ય કરી રહ્યું છે. એના તમામ માજી પ્રમુખ અને અત્યારના જે હયાત પ્રમુખને હું હૃદયપૂર્વકના મિત્રો અભિનંદન આપું છું, અભિનંદન આપું છું.
તમારે ત્યાં જે લોકશાહીની શાસિત પ્રણાલિકા છે, આ ભારત દેશની અંદર જે કોન્સ્ટિટ્યુશન બન્યું ઓગણીસો પચાસની છવ્વીસમી જાન્યુઆરીએ જે સ્વીકાર્યું, એમાં તમારો ત્રેવીસ વર્ષ પહેલા ડોક્ટર આંબેડકર એજ્યુકેશન ટ્રસ્ટની જે સ્થાપના થઈ, એ સ્થાપનાની અંદર માજી પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે અને ચાલુ પ્રમુખો, એટલે બધા જ લોકોનો એક સહિયારો પ્રયાસ છે. અને એ સહિયારો પ્રયાસ આ બહેનો, ભાઈઓ અને વડીલો સૌ કોઈ આપ કરી રહ્યા છો. આવનારા દિવસોની અંદર આ ટ્રસ્ટને આપણે મિત્રો આગળ લઈ જવું છે, તો એના માટે શું કરી શકાય? અહીંયા વડીલો અને મિત્રો બેઠા છે, મારે સૌને એક વિનંતી કરવી છે. આપણે કોકને કોક સિગરેટ પીતા હશો, કોક તંબાકુ ખાતા હશો, અથવા આપણા કોકને કોક બીજા અલગ ખર્ચાઓ છે. અહીંયા તમે સો જેટલા બહેનો બેઠા છો, મારે તમને એ કહેવું છે કે તમે બધા ભેગા કરી, ભેગા મળી અને એક બુક બેંક નામની એક બેંક સ્થાપો. એમાં દર મહિને સો બસો રૂપિયા તમે એક ટ્રસ્ટની અંદર જમા કરાવો અને એનું એક આયોજન, ભાઈ ધનજીભાઈ આમાંથી બે ત્રણ બહેનોને આગળ જવાબદારી સોંપે અને એની અંદર એ બધા બહેનો અઠવાડિયા મહિને એક વખત ભેગા થાઓ. શું કરવાનું છે? મહિને એક વખત ભેગા થવાનું, સો અથવા બસો રૂપિયા અથવા ત્રણસો રૂપિયા તમે લોકો ભેગા થઈ અને એક બેંકની જેવી નાની બેંકની સ્થાપના કરો, જેના થકી આવનારા દિવસોની અંદર તમે જો એ પૈસા જમા કર્યા છે, તમારા દીકરાને જો આગળ ભણવું હશે તો એ કામ આવશે. મિત્રો, તમારી પાસે બચત નાની મૂડી, તમને એમ લાગે કે સો રૂપિયા ભેગા કરવાથી શું થશે, બસો રૂપિયા દર મહિને હું નાખીશ તો શું થશે? પણ એ મિત્રો, આપણે જ્યારે જે વૃક્ષ વાવીએ છીએ ને એ નાનું હોય છે, એ નાનું થોડું થોડું એને પાણી પાઈએ, આ વરસાદ જેવો વરસાદ આવે એ પણ એમને પાણી આપે. અને આપ જોતા હશો કે આ તમે જે આ બુદ્ધ વિહારની સ્થાપના થઈ ત્યારે આ વૃક્ષો તમે જ વાપેલા વાવેલા છે, એ વૃક્ષો આજે કેટલા મોટા છે, તમને છાંયો આપી શકે છે. એટલે આવનારા દિવસોની અંદર આ એજ્યુકેશન ટ્રસ્ટ ફક્ત ને ફક્ત બાર મહિને એક વખત ઇનામ વિતરણ કરી અને સંતોષ માને એ હું રાજી નથી મિત્રો. એના થકી પણ આપણે આવનારા દિવસોની અંદર અહીંયા એક થી પાંચ ધોરણ સુધીનું આપણે એવું આયોજન કરી શકીએ આ ટ્રસ્ટ, કે તમે માંગણી કરો એક થી પાંચ ધોરણ સુધીની, એની અંદર આપણી બહેનો પણ, દીકરીઓ પણ ભણેલી છે, એવા લોકોને પણ રોજગારી મળે, એવા લોકો પણ આગળ આવે. આપણી પાસે અહીંયા તમે અત્યારે તો હું અહીંયા ચોરાણુંમાં રહેવા આવ્યો, પછી લગભગ સત્યા સત્તાણું અઠ્ઠાણુંમાં ભાઈ ધનજીભાઈ, રવજીભાઈ અને એક ટીમના લોકો આવ્યા. અને અત્યારે તો ત્યારે કોઈ પાસે સાયકલ નથી. શું નતું? અત્યારે શું છે? ગાડીઓ છે. કોઈની પાસે ફોર વ્હીલ છે? હા કે ના ભાઈ? છે ને? કોઈની પાસે સાયકલ નથી, પણ અત્યારે ફોર વ્હીલો છે. કહેવાનું એટલું જ છે આપને સૌને કે આવનારા દિવસોની અંદર તમારી જે સમૂહ શક્તિ છે, આ તમને કદાચ એનો અંદાજ નહીં હોય બહેનો અને ભાઈઓ, પણ આ તમારી ખૂબ સમૂહ શક્તિ છે, એ શક્તિ આવનારા દિવસોમાં ખીલશે અને સમાજની પ્રગતિ થશે. એના માટે આપણે જો એકથી પાંચ ધોરણ ચાલુ કરી શકીએ, એના માટે પરમિશન માંગી શકીએ અને આગળ વધી શકીએ. અને અમે જે બુક બેંકની અથવા એક બેંકની સ્થાપનાની વાત કરી છે, એમાં આપ સૌ સહયોગ કરી આગળ વધો તેવી તમને સૌને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. તમે મને શાંતિથી સાંભળો, તમારો સૌનો ઋણી રહીશ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય ભીમ.